અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેનને આજે બીજો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એક જ દિવસ દીધા હતા અને આજે બીજો દિવસ છે. તો એને શું તકલીફ હતી, એને શું ફાયદો થયો, એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
શોભનાબેન.
ગામ?
ધૂળકોટ.
હવે તમને શું તકલીફ હતી?
મને આ ખંભાની એકદમ વધારે તકલીફ હતી ને એક આ પગને આખી તકલીફ હતી વધારે.
અને હાથ આખો દુખતો હતો ને આમ લવક લવક થયા રાખે અને ઊંચો ન થતો, માથું હમણાં કંઈક કહેતા હતા, હું માથું ન વરાતું ને
હા, હાથ આખો બધું ફાઇટા જ રાખે આ બધું સતત. હા, માથું આમ મોરું ને તો હાથ રહી જાય પાછો આ બધું.
રહી જાય એવું થતું હતું.
હા.
હવે કાલે આપણે પોઈન્ટ આપ્યા હતા, આપણે કાલે કેટલા વાગે આપ્યા હતા? 10, 10:30, 11, 10:30એ આપ્યા હતા, બરાબર છે?
હા, 10:30.
તો 10:30એ પોઈન્ટ આપ્યા હતા, તો કેટલા વાગે પાછો દુખાવો આવ્યો તમને?
બપોરે 2 વાગે પાછું એવું દુખવા માંડ્યું.
અને કેટલું દુખતું હતું?
બીજા દિવસે પેલા કરતાં ઓછું.
ઓછું ને?
હા, પેલા કરતાં ફાયદો થોડો.
ટૂંકમાં ફાયદા એવું ને એવું નથી, ફાયદો થતો ગયો, ટૂંકમાં ઓછું 50%.
હા, અને હા, 50% ફાયદો.
2 વાગ્યા લગી દુખાવો થયો જ નહીં ને?
હા હા, 2 વાગે બધું કામ કરતો.
રેડી કમ્પ્લીટ, કામે બધું કરી ગયા, બરાબર છે? તો આટલો તમને ફાયદો થયો તો બીજાને શું કહેવા માંગો તમે?
બીજાને જ કહેવા માગી કે તમે એક વખત ત્યાં કણ આવી જાઓ એમ. એક વખત આવો તો તમને માલુમ પડે કે કેવું બરાબર થાય છે.
બરાબર છે. હા, તમે કેવી રીતે અહીંયા આવ્યા?
બાકી અમે અમારા કાકાના દીકરાને એને સારું થઈ ગયું સાવ, એટલે અમને એમ થયું કે એક વખત એને કંઈક કમરનો એવો કંઈક જ દુખાવો હતો કે હાથનો કંઈ હતો, એવું કંઈક હતું.
એને શું તકલીફ હતી? હા હા હા, એટલે એને અહીંયા આવ્યા હતા ને એને રેડી થઈ ગયું એટલે તમને એનું આવ્યા.
હા, એને રેડી થઈ ગયું એટલે અમે આવ્યા છે.
જય દ્વારકાધીશ.
એટલે આજ બીજો દિવસ. હા, જય દ્વારકા.
તો કાલે જોઈએ પાછું કાલે કેવી રીતનું હે, શું છે, બરાબર.